હવે હું તમને પ્રશ્ન પૂછું કે પરિવારનો પ્રશ્ન એ બર્નિંગ પ્રશ્ન છે. ધારો કે તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે અને એ ગેસ્ટ આવે એ વખતે તમારા દીકરા અથવા તમારા દીકરી, તમારા સંતાન, એને કોઈ ફ્રેન્ડ બોલાવે અથવા એનો કોલ આવે, ફોન આવે કે ભાઈ, હું આવી ગયો છું, નીચે ઊભો છું, હું વેઇટ કરું છું તારા માટે. અને એ વખતે એના પેરેન્ટ્સ છે કે બેટા, આપણે ઘરે આમ મહેમાન આવ્યા છે, એના માટે જરા અંદર શરબત તૈયાર છે, કાચના ગ્લાસમાં લઈ આવ. હવે યુવાની અવસ્થા હોય, બેચલર હોય, એ વખતે એના ભગવાન એ મિત્રો છે. પછી જ્યારે મેરેજ કરે ત્યારે એના ભગવાન બદલાઈ જાય. તમને અનુભવ છે, રાઈટ? હવે એને મન નીચે ગયું છે, પણ એ પરિવારના સંતાન છે એ પેરેન્ટ્સની મર્યાદા રાખે છે, એટલે કે જે સારું, અને ગ્લાસ લઈને બધાને છે ટ્રેમાં એ ગ્લાસ આપે છે શરબતમાં ઉતાવળમાં, કારણ કે એનું મન જતું રહ્યું નીચે. એ વખતે છેલ્લો એક ગ્લાસ આપતા એના હાથમાંથી સરકી જાય એના સંતાન. પછી થાય શું એ તમે કહો. Now you talk. શું થાય બોલો, તમારો અનુભવ છે. બાટલો ફાટે, કોકને બાટલો ફાટે, કોકને ટેન્કર ફાટે, કોકને કુકરની ટાંકી ફાટે, બરાબર? પછી બીજું શું થાય? કેવી કોમેન્ટ્સ થાય, કેવો કટાક્ષ થાય, એ તમને બધાને અનુભવ છે, એક્સપિરિયન્સ છે. હવે એનો જ કાચનો ગ્લાસ તમારા જે ઘરે ગેસ્ટ આવ્યા છે એના હાથમાંથી સરકી જાય તો તમે શું કહો? જો ગ્લાસ એનો એ છે, સામે વ્યક્તિ બદલાય છે, એટલે તમારો એટીટ્યુડ બદલાય છે, અભિગમ બદલાય છે, વિચારો બદલાય છે, તમારી બોડી લેંગ્વેજ બદલાય છે, તમારી વાણી બદલાય છે. એનો જ કાચનો ગ્લાસ જ્યારે કોઈ એવા ઉદ્યોગપતિ તમારા ઘરમાં આવ્યા હોય અથવા મોટા નામચીન વ્યક્તિ આવ્યા હોય, એના સંતાનથી ગ્લાસ કાચનો સરકી જાય તો તમે શું કહો? શું કહો? કશો વાંધો નહીં. પછી બીજું? જાતે સાફ કરવા માંડે હસતા હસતા. પછી બીજું કઈ?
કાલે આવીને ફરી તોડી જજો. પછી કે લાભ થયો. કાચ ફૂટે ને એટલે વડીલો બધા કે લાભ થયો. કાચનો ગ્લાસ એકનો એક છે, પણ સામે વ્યક્તિ બદલાય છે અને આપણો અભિગમ બદલાય છે, બરાબર? હવે હું તમને બીજો પ્રશ્ન પૂછું. નાઉ લિસન, કે તમારા ઘરમાં તમે પરિવાર સાથે સૂતા અને ભગવાનનું કરવું, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કોઈને શારીરિક તકલીફ થાય નહીં, પણ આ લોક છે એ મૃત્યુલોક છે અને શરીર નાશવંત છે, એ પણ વાસ્તવિક છે, એ સ્વીકાર. એટલે શરીરમાં નાના મોટા પ્રશ્ન અમુક ઉંમરે આવે જ. હવે એ વખતે રાત્રે 11-12 વાગે તમને શારીરિક તકલીફ થાય, હૃદયમાં દુખે, પેટમાં દુખે, માથું દુખે, એ વખતે પહેલા તમને કોણ મદદમાં આવશે? એ મહેમાનના સંતાન કે મહાનુભાવના સંતાન કે પછી તમારા દીકરા, તમારા પરિવારના સભ્ય? કોણ આવશે? તમારા પરિવારના સભ્ય તમને મદદમાં આવશે. હવે ત્રીજો પ્રશ્ન, તો સૌથી રુજુ સંબંધ, રિલેશન ક્યાં હોવું જોઈએ? પરિવારમાં, બરાબર? પણ પરિવારમાં એવું રિલેશન આપણે એ રાખી શકતા નથી, કારણ કે રોજ સાથે રહેવાનું થાય. એટલે યોગીજી મહારાજ અમારા ગુરુ કહેતા કે ભેળા રહીને મહિમા સમજવો.